શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા આયોજિત 12મા સમૂહ લગ્ન ઉત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સમગ્ર કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા છેલ્લા 11 વર્ષથી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે 12મા વર્ષના સમૂહ લગ્નનું પ્રથમ વખત ગાંધીધામ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 74 નવયુગલો પ્રભુતાના પગલાં ભરશે. સમગ્ર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના ગૌરવ અને રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ સંતો અને સમાજના મહાનુભાવોની વિશેષ હાજરી રહેશે.
રાજપૂત ક્ષત્રિય સભાના અમારા પ્રમુખ અને રાપરના ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત આ 12મો સમૂહ લગ્ન જે ગાંધીધામ મધ્યે યોજાવા જઈ રહ્યો છે, જેની અંદર ટોટલ 74 કન્યાઓને અમે કન્યાદાન આપવાના છીએ. અને છેલ્લા 11 વર્ષથી જે અમારા સમગ્ર જિલ્લાની અંદર ખૂબ સુંદર આયોજન થયું અને આ વખતે જે છે જે આવતીકાલે લગ્ન યોજાવાના છે એ 12મો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે.
અચ્છા, આ ગાંધીધામમાં પ્રથમ
જી, ગાંધીધામમાં ફર્સ્ટ ટાઈમ.
દર વખત કરતા વિશેષ આયોજન શું છે?
દર વખતે જે આયોજન હોય છે એનાથી કંઈ વિશેષ બીજું તો કંઈ નથી, પણ ખાસ કરીને આ વખતે અમે જે અમારા મહેમાનો અને જે અમારા સમાજના જે વડીલો પછી સાધુ સંતોની હાજરીમાં જ્યારે આ લગ્ન યોજાવા જઈ રહ્યા છે ત્યારે વિશેષમાં અમે એક અંગદાનનો સંકલ્પ લેવડાવવાના છીએ. અમારા સમગ્ર જિલ્લાની અંદર, અમારો દરેક સમાજની અંદર કે કોઈને નવજીવન મળે એના માટે અમારો સમાજ પણ એની અંદર પહેલ કરે અને અમારો સમાજ સમગ્ર અમારા જિલ્લાના અમારા પ્રમુખ આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ અંગદાનનો સંકલ્પ લેવાના છીએ. સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે અમે દરેક કન્યાને એક જે કન્યાદાન તો આપશું, સાથે સાથે એક રોપો આપવાના છીએ વૃક્ષો વાવવા માટે, જેથી કરીને પર્યાવરણ જાળવણી માટે પણ અમારો સમાજ હંમેશા ચિંતા કરતો હોય છે અને એની સાચા અર્થમાં જે આ સમાજનો અમારા દરેક ભાઈઓ તો અહીંયા જ્યારે સાથે મળવાના છીએ ત્યારે એમને પણ એક અહીંયાથી એક સંકલ્પ લેવડાવીએ કે વૃક્ષો વાવીએ જેથી પર્યાવરણની જાળવણી થઈ શકે.
તો કેટલા જણાની ઉપસ્થિતિ રહેશે કાલના લગ્ન?
લગભગ 10,000 લોકો અમારા સમાજના રહેશે.
વૈવાહિક કેટલા જોડાઓને તમે કાલે લગ્ન?
74, 74.
તમારા રાજપૂત સમાજમાં તો એવી પ્રથા છે કે વેલ આવે, તો આ કઈ રીતે આખું આયોજન કર્યું છે, મીન્સ કે?
જો આમ તો જનરલી અમારે રાજપૂત ક્ષત્રિય સમાજની વાત કરી તો સમૂહ લગ્નની અંદર આમ છેલ્લા 11 વર્ષથી જ્યારે યોજાવા જઈ રહ્યો છે અને આ 12મું વર્ષ છે, તો અમારા સમાજ માટે પણ એક મોટી વાત છે કે સમૂહ લગ્નની અંદર જોડાઈ રહ્યા છે. એટલે જ્યારે સમૂહ લગ્ન થતા હોય ત્યારે વેલ કે જાન એ કાંઈ હોતું નથી, બંને પક્ષો અહીંયા આવે જે તે લગ્ન સ્થળે અને એના આપણે લગ્ન કરાવતા હોઈએ છીએ.
અચ્છા, વેરી ગુડ. હા. અચ્છા.
કેટલી પબ્લિક અંદાજે આવવાની?
10,000, 10,000 લોકો.
બંદોબસ્તમાં તમે સૌ જાણો છો કે અમારો સમાજ એ શિસ્તને વરેલો સમાજ છે. અમારે કોઈ બંદોબસ્તની જરૂર નથી પડતી. અમારે જેટલા પણ સમાજના આગેવાનો હશે કે કોઈ પણ લગ્ન વર વધુ પક્ષના જે પણ લોકો આવશે એ સ્વયં શિસ્ત જાળવવાવાળા હોય છે, એટલે અમારે કોઈ બંદોબસ્તની આમાં જરૂર પડતી હોતી નથી.
એ 51,000 શું લખેલું છે? 51,000.
એક જે આ જે લગ્ન યોજાવા જઈ રહ્યા છે, જેની અંદર સમગ્ર જિલ્લાની અંદરથી વિવિધ દાતાઓ દ્વારા જે આ લગ્નનો જે પણ ખર્ચો થવાનો છે, સાથે સાથે અમે કન્યાઓને જે દાન આપવાના છીએ, જેને આપણે કરિયાવર પણ કહી શકીએ, પણ અમે એની જગ્યાએ 51,000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ આપશું. સાથે સાથે જે સોનાની કપડાની જે આઈટમો છે એ પણ આપશું.
કુલ આઈટમો કેટલી છે?
જી,
કુલ આઈટમો કેટલી છે કન્યાદાનમાં?
કરિયાવર નથી આપતા અમે, જે સોનાની આઈટમ, કપડાં એને
ના ના, બધે તરફથી હોય છે ને આપણે, કારણ કે સમૂહ લગ્ન હોય તો દાખલા તરીકે એવું કે મારા તરફથી આ વસ્તુ છે, મારા તરફથી આ.
ના, એવી રીતે નથી. અમારે અહીંયા જુઓ, કોઈ 100 રૂપિયાથી કરી અને અમારા મુખ્ય દાતા પ્રવીણસિંહ જે મારી બાજુમાં બેઠા છે, એ અમારા સમૂહ લગ્નના મુખ્ય દાતા છે, જેનો આપણે કંકોત્રીની અંદર ફોટો પણ જોયો હશે કે જેમણે 5.5 લાખ રૂપિયા, 5,51,000 આપેલા છે.
અચ્છા.
એટલે અહીંયા બધા જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે સમાજના લોકોએ જે આપ્યું છે યોગદાન, જેની અંદર બધાની ભાગીદારી રહે એના માટેનું આ આયોજન છે.
અચ્છા.
12 વર્ષમાં કેટલા યોજાણા, કેટલા દંપતી લગ્ન થયા છે 12 વર્ષ?
12 વર્ષની અંદર
એટલે સંખ્યા આ વખતે 74 છે.
અમે બે જોડાથી શરૂઆત કરી હતી. સૌથી પ્રથમ જે બે જોડાથી અમે શરૂઆત કરી હતી. વચ્ચે 2021ની અંદર કોરોનાના કારણે એક વર્ષ લગ્ન અમે નથી કરી શક્યા અને આ 2025ની અંદર જે અમારા 74 લગ્ન અમે કરવા જઈ રહ્યા છીએ અને લગભગ આશરે 500 જેટલા લગ્ન અત્યાર સુધી કરેલા છે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.